હો માતાના મોથે સોનાનો મુગટ છે, સતની ગાદી.
અરે રવાતું નહીં. દવા લાવવાનું કીધું, દવા લાવતું નહીં.
ને આ હારું અમને રોમજી દેખાતા નહીં, મોદા બધા પડ્યા જ નહીં લાગે. જોવું પડશે, ચેક કરવું પડશે. એ રોમજી, શું મારો ટાટ કરો?
યાર રવાતું નહીં શરીરમાં.
તો શું થયું? હ
કરતો ને બળતો થાય, જતુરો જતુરો થઈ રહ્યું હવે.
તો જતા ના રહ્યો.
છોકરો સેવાય કરતો નહીં,
ચમ છોકરાને સેવા કરતા?
નહીં કરતા.
ચમ સેવા નહીં કરતા તે?
એ ખબર આ ભગવાનને એવું લખ્યું મારા નસીબમાં.
હા, ત્યારે લઈ જાઓ દવાખાન બવાખાન.
ના, હવે તો ભગવાન ના જોડી જ જવું, દવાખાનું જવું મારે.
રામજી, તમે તો ઉભાય નહીં થતા આમાં તો.
એ ભાઈ, ઓ
લ્યો ફા છોકરો, લ્યો લ્યો, ઉભા થો. અને હારું આ તમે આવું આમ પેલી હે. લોકોને દાડા સુખનો સૂરજ ઉગે, પણ મારે રાતે ઉગ્યો જોત ખરા.
તો મારા મારા ચમ સુરજ આથમમાં ઉપર આવ્યો છે.
તમે લાગે ઝેર જેવા લાગો.
હા, હવે પત્યું. હવે આપણું આટલા ઊંધી જ સાથે છે.
હમ ના, એમ તો હું ગાડી લાવ્યો દવાખાન જવા, અત્યારે પેલી પુષ્પા કે ને ઓમીની લઈ ગઈ આપડે દવાખાન.
ના, હવે દવાખાને સીધો મોહાણામાં જ જવું મારે.
ના, મોહન એમાં તારી જો જાય એવી ઉંમર છે તમારી.
જગ્યા જ છે બધી ઘણી.
ના, જગ્યા નહીં તમારા માટે તો હજી ઘણી વાર છે તમારે.
ના, ઘણી છે પણ છોકરા સેવા કરતા નહીં, એવું કરું હું તો
છોકરાને તો સીધા કરીએ તું તાર. અમને ભેગા થઈએ ને છોકરા પણ છોકરાને સીધો કરીએ આપડે.
કંટાળ્યો છું
ના ના, રોક્યો નહીં, હું શું તું તાર.
બહુ.
ના, ચિંતા ના કરશો.
રાખી જેવો છોકરો આવી તો
છોકરાને તો હું સમજાવું છું તાર.
શું કહેવાનું મારે એવાનું?
એટલે મારે સમજાવવું હોય ને છોકરાને તો
તમે એવું સમજાવો, હું સમજાય એમ તેમ મારી જિંદગી જતી રહી.
હું મારું ના સમજાતો,
તમે શું કે છે એ?
મારે સમજાવો નહીં ને.
મારી આખી જિંદગી જતી રહી હોય કઈ કઈ ભણાયા ગણાયા મોટા કર્યા, ના વાપર્યું.
હા, ના વાપરી તમારું નહીં. દોડે કરો મંડ્યા એટલે મંડ્યા
દોડાઈઓ કરવા મંડ્યા હવે.
નહીં સુધરી એમાં.
પછી હવે ઈવને
ઈવન તો તગરો આમાં ભાઈ ઘેર ના પહેવા દે તાને સીધા થઈ તાન નોકરી બોકરી જગ તગરો એટલે ખબર પડે ઈવન કે ચમ પૈસા આવે છે.
ચોકન તગડું ચોકન તગડું કેમ? હા, નોકરી જવું નહીં, ઘેરથી પૈસા લઈ જઈ લઈ જઈ વાપરી, મારા જોડે હવે પતી ગયા છે.
તમારે પૈસા નહીં આપવાના.
હું એ ખાલી થઈ ગયું, હવે હું કરું?
પૈસા આપે એટલે જ આ દોડેવો કરી તાના તારા છોકરાઓ. એટલે આ રમજી, છોકરાને હું ઠપકો આપું એની ચિંતા ના કરશો.
હા હા, તમે બી હવે ખરા પોણી બોણી પીવો.
હા, બે બે, કારણ કે છોકરાને તો હું ને સારી રીતે સમજાય તો બાપને આવું ના કરાય.
હા હા,
બાપાને
આવ્યો જોવા, મારો દુશ્મન આવ્યો યાર.
શું આવ્યો આ બાજુ એનો હોય, આ બાજુ હું પાણી પી લઉં.
હા, આવ્યો. સારો હોય છોકરો ને તો જમ કહેવાય જમ.
એ સાચી વાત છે. એટલે
ઓમાય ઓમાય વાત કરું તને.
તો પપ્પા આવું કરો.
હું કરું તને તને કે આરતી ઉતારું તારી ગોળીઓ લાવવાની કીધી હતી, ગોળીઓ લાવે નહીં.
શું કર્યું? શું કર્યું મેં?
એટલે તમ છોકરા આવું કરું તું?
તો મેં એવું કર્યું?
તારા બાપુ ચેટલા મોદા પડ્યા હે?
બાપો પર હતી.
શું પર સેવા કરો તો કોક આગળ આવશે.
બાપા પૈસા વીઘો લખ્યા
લખ્યા છે જ ને તાન જહે એટલે.
તાન હા લખ્યા હાલ દવા.
આ બધું કોના ઓલે ભેગું કર્યું?
આ બધું તારું તો છે, તાન કનું હોય બાપા જ્યાં ચેરી. હા,
હા
તમ દોડે કરું અમને
હું સાથે બંધી જવાનું.
ઓછા જ લઈ જવાના હંગા તાર્યા.
તારા લખ્યાલો વીઘો.
એ તો લખ્યા છે છેલ્લે છેલ્લે તને બધું.
તા
તાન આવું કરું તો તને ખબર પડે લગાડે તારો બાપો થાય.
હું કેટલું કહું એને ખ્યાલ
આ જો જેટલું રોવી
ગામમાં મોઢું બતાવે એવો નહીં રાખ્યું મને મને તો તોય
જો તારો બાપા કેવું બોલી.
મારા ભાઈ બધા બાઈકો એકલો બાપા મને સાયકલ છે આલી ભંગાર.
અરે આ બધું લઈ આપશી તને તારા બાપો, બધું લઈ આપશી.
પેલા લોન ઉપર બાઈક લઈ આલો મને પેલા.
બાઈક નહીં, તને ગાડી લઈ આપશી.
આમ તો કોઈ કરવું નહીં,
બાપા
બાઈકો જોવી
બાઈક લઈને ફરવું છે.
આવું નહીં
પૈસા આપ્યા છે અમને.
રખડવું ઉપર ભાઈ બળો ગાંઠ હતા તો.
હું ભાઈ બનો આલી
રખડીનું મળ્યું, રખડીનું મળ્યું.
હા
શું ખાધું તું હમણાં?
કોઈ નહીં,
ત્યાર પછી
આ બાપ
પૈસા વગર શું ખાય?
ડોક્ટર પૂછે ખબર પડે એ હાનું આલુ આ નહીં બધું આલીને હું તો સાથે બંધી જવાનો હું.
તમે આલ્યા કશું કે આ શું કરવાનું વગર પૈસા?
બધું
વાવન મજૂરી કરો ને ખેતી કરો ખબર પડે.
ખબર પડે.
અત્યારે ના ખેતી કરે બધા જુવાને છે રખડવા. મારે ભાઈબંધો અંગાત રખડવાનું હોય.
એ તો રખડી એ તો મિલો ચાલી વન બાપાઓની.
એ તો
હા બધા ભાઈબંધો રખડવા મારા, હું એ જવું અંગાત.
તારા તારા બાપુ તારા તારા બાપુ કેટલા મોદા એ ખબર પડે.
આપણે નહીં ચાલતું ભાઈ,
બધા મને ખીજાવે, તમે
આ ખાટલા પડે ઉભાય નહીં થઈ શકતા.
બધા ભાઈબંધો મને ખીજાવે.
ઊંચી જાવી કામ કરું.
ખીજાવે તો આપડે મજૂરી કરે કોઈ ના ખીજાવે.
એવું હોય તો લઈ જાઓ બાપાની દવાખાને.
જોજો જોજો આ કેવું બોલાવ જોજો તમે.
મારા ફોન તો પૈસા નહીં યાર.
એટલે આમ નોકરી જતા પૈસા ના આવે લે. હા,
હાલ હાલ તો ચોય પૈસા, હાલ તો નોકરી નહીં જતો ચોય પૈસા. બાપા લઈ જતા તમારા અંગાત.
અમારા કુટુંબમાં પછી મારે દવા કરાવી જ પડશે ને ગમે તે.
હા તાર લઈ જતા.
આ જોજે ઊંઘી જાય ફટોફટ યાર.
હાલ તો પૈસા નહીં અમારા ફોન હતા.
તે નોકરી જવું પડે એના માટે.
હાલ તો પણ કયો પગાર તારા છે?
આ કેટલા રીબાઈ જો, આ રીબાઈ કેવો હેરાન તું વધારે થાય.
એ હાલતું નહીં મારે તો. પણ હાલ તો ચોય પગાર કોઈ હાલ દે. લઈ જાઓ તમારા પૈસા હોય તો તમારા જોડી.
મજૂરી જવું પડે આપડે બકા.
હા
આવી ડોહર નામે કી રાખાય?
લઈ જાઓ અત્યારે તો
લઈ જવા પડશે ને હમણાં આવી મારે. જો બેઠા નથી શકતા જાતે.
બાપાને તો લઈ જાઓ.
ઓના કરતી તો ભગવાન લઈ લે તો સારું હોય. બોલો
ના ના યાર, સેવા તો કરીશું અમે.
શું કરું હું? તમે આ ઘરના સેવા નહીં કરતા, તમે શું સેવા
તું નહીં કરું લે સેવા?
બાપા વૃદ્ધાશ્રમ અમે લ્યો.
કરશો?
ચોકન મેકવાનો, ચોકન મેકવાનો, ચોકન મેકવાનો.
હતા તો મેં લ્યો વૃદ્ધાશ્રમમાં.
હા, મોટો કર્યો આવડો મોટો અને વૃદ્ધાશ્રમ મેકવા જવું હતા.
બાપા શું જમીન હશે?
ઓ આ બધું તને હું
તો બાપુ જમીન લખ્યાલ હતો.
અરે જમીન તારી છે ને જ્યાં તેરી બધી.
તમે ભણાયા ને એ ભૂલ કરી અમે.
હા
શું કર્યું બાપા? હવ છોકરો ભણાવે તે.
પણ આ બકા સેવા કરાય આપડે.
છોકરો
હા
બનાયા જે ખર્ચા કર્યા ને, મજૂરી જતો તો દારી પચાસ રૂપિયા પચીસ રૂપિયે એમને તમને નહીં આ વત્તર લખતા આવડતું.
તું મોટો તાના મોટા થયા તમે, તાના આટલી બુદ્ધિ આવી આવડી દોડતો.
ઓ
એ તો હવ બાપા મજૂરી કરીને છોકરો ભણાય, બહુ કર્યું.
મજૂરી કરી એ હોની મજૂરી ને આ મજૂરી ઘણો ફરક છે.
અલે આ રોમજી, તમે પેલા વાલજી ને ભરતજી એને બોલતા હો કહો.
હા. હા, બોલતા હો.
કોને ઠપકો દેવો પડશે ત્રણ જણને જઈને માર, નકર મારે એકલાનો નહીં મોના આવ્યો તાર.
હા. હા.
હું જઉં હો ને.
કોક કરી મને મોનાવો તો મારી સેવા કરે.
મોના અમે, કારણ કે તઈ ભેગા થઈ ગયો એટલે ઠપ ના મોને દેસ્યું એટલે ખબર પડવાને.
તમે મારો કે મહી નાખો પણ ઠપકો આલો ને કોક લડાઈ તો નકર હું કંટાળી જેવું કંટાળી.
ઠપકો આમ તેમ કહો રમજી, હું પેલા બોલાઈને આવું અને તે તું બે જે સતરા કદાચ બે હોય કઈ.
હા હા, તાન તમે જો
એટલે સાઈડમાં રખડ એવું કરવું લે વચ્ચે તો મેડો.
એટલે એ મારા છોકરાને અચ્છો નહીં કઈ યાર.
એટલે તમે વાળા લાડ ના કરાવશો.
તમ હું થયું
આ નહીં, આપડા પેલા ગોમમાં પેલો એક દોઢ પાચ્યો, આ પાકશે ભાઈ દોઢ.
તમને ખબર એમ કહો કોઈ કમ બેસી જાય તો બેસી જાય રસ્તા વચ્ચે અમને.
શું બે એ તો પેલો જેનો હતો એટલે એવું કરતો હતો, અત્યારે મોટો થયો એટલે તો આમ ઉલાળા કરીને ફરે, પેલો બાપનું મોનતોય નહીં.
તો પહેલાથી પહેલાથી સંસ્કાર આપેલા કશું ના કરે યાર.
એટલે
શું કરો?
કોઈ નહીં આ યાર છોકરા મારે.
તમે આ બાજુ જો હેડે આપા
એટલે આ પેલું એક દોઢ નહીં પાકે તમે ક્યાં હતા?
કયો
પેલો રોમજી છોકરો
જો સર ને, આ હું નહીં કહેતો, એની જ વાત કરતો હતો ને.
આ એની ત્રાસમાં તમે બોલાવવા આવવું પડ્યું તાન.
તમે કર્યું પાવું એને નવું.
એટલે રોમજી મોદા પડ્યા ને તું ક્યાં છે આડવડો દવા જ નહીં કરાવતો.
હા, તો કોઈ કહેવાય નહીં, તમારે ઠપકો ના હાલે
નોકરી ધંધો નહીં કરતો,
અલે મારો ના વાપરે મૂકો પેલો બોલતા રોમજી આ તાન તમે તમે બોલાવા આવ્યો હું
ના આવું આપડે બે વર્ગા દેવાની તોણી લેડો ના તો મોન
હા લેડો
ઠપકો આલો નહીં.
ભરતજી હેડો થોડાજી ઠપકો આપે તો
લેડો.
ના હું મને
એવાની જિંદગી સુધરે થોડી.
ઓવા ગોડાયો બહુ કરે લાગે.
હોવ
જો તું એ ઈવન વાદે એવું ના આપે તો પાહો બધાને જેવો.
ઓવા
હું તો ના થયું બાબા.
ઓહો
એટલે તમે બધા ચો હેડે?
આ પેલા દોઢ છોકરો પાક્યો તો જઈએ એને સમજાવવા.
અલે આ ઠપકો આપો પેલા રોમજી છોકરા
હાલવાનો.
ઓહો લેડો
ઓહો હો
અને તમે અડધી રાત
તમે
હો,
જો આડા
અમારા
લેડો એ તમે
રહી
એ ક્યાંનો દોઢ પાક્યો પાહો?
અલે આ દવા જ નહીં કરાવતો.
એ તમને ખબર તો હો કે
અરે
તમે ગોમમાં રહો છો રહો તાન,
મને તો કશી ખબર જ નહીં.
હું ખબર નહીં, હું
તમે આખો દાડ
મને તો શું
ખબર રાખો તાન.
આખો દાડ ખેતરમાં ખેતરમાં પડી રહો પછી જોઈ ખબર હોય
ખબર હોય? મારે તો હવે ઉંમર થઈ ગઈ એટલે ખેતરમાં જ રહેવું પડે.
તાર એ તો ગામમાં ઓટો મારવો પડે કોક દારો.
તમારે જેવું ના ફરવાનું હોય એમાં. એ ગોમો ઓટામાં શું કરવાનું આપડે?
આમ તો મીટિંગ હોય તો આમ ઊંચા તેમ બોલો, તારા આમ ગોમમાં ખબર તો રાખતા નહીં કશું,
અને એવી મીટિંગ હોય તો જવું એ પડે.
તો આમ ગોમમાં ખબર રાખો લગાર થોડી.
એમાં હું ગામમાં થોડું ધ્યાન રાખો.
ઓહો, અને ઠપકો હારો આપજો પેલા છોકરાને.
ઠપકો હારો આવજો પાહો.
ઓહો
એ તમે હેડો ખરા, એવાનો ઠપકો એવો આપે ને આપડે.
હેડો એનો સૂત્રો કાઢી નહીં રાખતો ના આવું મને સજિયાનું.
ત્યાં હેડો.
આમ કે જોરો
હવ રમજી કેવું હ?
કેવું શાંતિ? અત્યાર સુધી તો કશું નહીં કર્યું, પણ ખાટલો તો લઈ આય બેહી બધાય.
એટલે ઉભો થા કરે
બધા બાપાનું મોન
બાપાનું મન રાખ થોડું.
થોડું એ મોન રાખતો નહીં.
ખેંચીને સપ દઈને સબાઈ દે હવે. ખાટલો લઈ આય.
નહીં બોલતા નહીં તો દી પડવા મન છે પછી એક બાજુ.
બે હું તો બે હાલજી તમે બે.
હા.
આ રમજી તો ઇજ્જત કી પત્તરની રગડી નાખી.
બોલો, પેલા બોલાવો, ખાટલો લઈને તો બેસીએ અમે.
આવતો હશે છોકરો, આવતો હશે.
બોલે લે એનો કેટલા જોલ્યા
ઉભા રહ્યા તમે રખવા ના કરશો.
બહુ દોઢ પાકે યાર, ખાટલો નહીં લાવતું.
કરશો. આ તમારો છોકરો છે?
લે આટા ઊંધી ખાટલો તાન.
આઈ રહ્યો. ત્યાં કાળ મોટા દોડે જ કરે, ભરાઈ દીધું જોજો.
ઓ
આ દોડે ભરાઈ ગયેલો જ છે ને.
આ દોઢ જ છે, હું તમને એમ નહીં કહેતો કે દોઢ જ છે.
અરે તું આખો ને લ્યા, મને ડાળવા દે ને. એ તમે બે, તમે તો ઉભા છો યાર.
આ બે હે.
બેહો અહીંયા જો કદાચ વાત કરું, આ બાજુ તો આવો.
બોલો.
પણ આ પેલો રોમજી તો મળે દમણું જ છે યાર.
ચમ
એટલે મને ખાટલામાં ના બે, પેલા વાલ્યામ બેહાડે.
વાલ લે તે ચમ એવું કર્યું અને પણ ઈવન છોકરો નતો જોઈએ ખાટલો લેવા
ઓવો શી ખબર ને, હું અમને ખાટલું ટાટલું પાટું મેળ્યું. છોકરો હતો પણ મજા નહીં આવે એના અંગત મારે.
એ તો આવી જાય. ખોરાજી એ રી ના ચલા કે તો સહી મોદા રમજી તાન હાલ એવન છોકરા હું પેલો ઠપકો દીધો.
હા, એવું હા.
ચલો બે
એટલે તમે બે જતા છો કાન?
વાત કરવા ગયા તમે
અમે બે તો વાત કરવા ગયા હતા.
શું ફંગી ફંગી વાતો કરો?
આ એમના છોકરાની વાતો કરતા હતા અમે બે.
કોણ કીધું મુકા આ રીતે આપણે સમજાવવું પડશે એને છોકરા.
ઓવો તાનું
દોડાઈને ભરેલો સાય રહ્યો.
ઓવ આ તારનો સમજાવું હું આને તો હું મારી વાત જ નહીં માનતો.
દોડાઈને ફૂલ ભરેલો.
હજુ મને પગ ઉપર બિહાર્યો, મારા હાથમાં કણ માતી નહીં. એકાદા નાલી દેવાનો મોં તો નહીં.
એટલે ભરજી લે પેલી વાત છે ને થોડા એ કોમ તમારો આવે વાત ખોરાજી તમે તો ભાઈ ને
ઓવો, માં આગેવાન જેવું લાગુ.
તો બે તો નહીં ફાવતું હોય નહીં પોગો થતી લાલા બે ત્યાંનો ઉભો રહ્યો હતો.
ઓવો,
તમને આ બે આવ્યો
અડધા ના બેહાય, તમે મોટા નહીં, મોટા હોય બેહા હોય
ચમ બે હવાનું કીધું હું એ તમારે
ના બે હે યાર, એ રોય બધા
પણ ના બેહાય ને.
સંસ્કાર ખરા, સંસ્કાર કરાવો છોકરાના.
મોટા માણસો બે બે તો હે ખાટલા.
જોલે આ સંસ્કાર જો લગાય.
જો લગા છોકરાના સંસ્કાર જો. કોક શીખ ન શીખ કોક શીખ થોડો સાધુ તો નેનો ને ભૂઈ દે ખબર પડે એના કે મોટા માણસ જોડે ના બે. આ તું તો હમણાં તાર બાપા જોડે ખાટલા બેહી રહ્યો હતો.
છોકરું દોઢ નહીં, નો બાપ દોઢ છે.
એ આજ
કેટલો મારવા જાય, કેટલો ઊંચો થઈને એને મારો જોઈ.
જોરદાર માર્યું છે તો ખોરાજી હું હતો તાને મારે તો
આ બાપ જ એવું હાચી.
મેલાજી જોવા ના આવ્યો છે દોઢ છે, કશું વાપરતો જ નહીં મારું કયો.
બોલો. જો હું તમને એક વાત કહું, અમે આયા ને તો એને સુધારીને જ જવાના. આવે સુધાર્યા વગર જવાના જ નહીં.
હા સુધારી ના
અરે મેલજી, આ ખેતરમાં લઈને આવે, મને કેમ છોડીને આવતા રહ્યા?
બોલો ને.
હું તો ખેતરમાં પડ પાયેલા.
મને લાગ્યું તમે પાછા ઘેર વળી ગયા.
ભલા આદમી તમે હો ને, અને મીટિંગ નહીં કરી આ અડધી રાતે.
કહું,
ઓ કચરો બા, કેટલા બધા ભેગા થયા ભરસી આ ડખોન
આ ગોમની પંચાયત શું આવી ગયા?
અરે ઉતરીજેલી કરી પેલા લપસી પડી હતી, નીકળી ત્યાંથી એકથી.
હા તો
ઉતરી જેલી કરી કાઢો કહું, આબરૂ કાઢું માં આવી વચ્ચે હંગાત લઈને આબુ ના, આબરૂ કાઢવી, આબરૂ કાઢવી ના ના હરખી રીતે બોલ.
ઓ મને લાફો મારે.
હોની મે એ મેજી લાંબા લાંબા
થઈ જાઓ. હા હા, થઈ જાઓ થઈ જાઓ.
એ ગોમની પંચાયત બે ની યાર આવે હું ભાગવાન ચાલુ કરું.
હા, બે બે બે, હા, પેન બેજો બેજો બેજો.
ઝઘડ ઝઘડ કરો છો, ખબર નથી પડતી?
તમે શું
બેહો બેહો. અને જો હું તમને કહું, અમે તો મૈકન આયા
તમારે કયો
કોને સુધારવા આયા છીએ. બહુ યાર કરો.
સુધરેલો તો દેખાય યાર, સુધરેલો આટલો બધો મોટો ને.
સુધરેલો છે પણ એનો બાપ બગડેલો.
અરે
હું મને કે હું તો મરવા પડ્યો હું.
જવાના તે
મને કયો જે કહેવાય બે શબ્દ.
હવે મને તો કહેવાય કઈ કઈ થાકે બધા. હવે મારો વારો આવ્યો, હવે હું શું કહું?
તો કયો બે શબ્દ.
અરે ચમ આવું કરું? હા, આવો મોટો
શીખ લગાડ વાલબાન છોકરા શીખ. આ ચો બે ગયો ને એ તો જો લગાડ શીખ લે.
સારું, હવે બાપાની સેવા કરે ને દવાખાને લઈ જઈએ હવે.
હારું.
કજે બાવા પેલી જા ના તો હેડશો હેડો.
હા હેડન.
તમે તો મને ખેતર મેકીને ગયા તો હેડો. કેટલા વાગ્યા? એક વાગ્યો.
રમજી અમે જઈએ તમે બધા હો ને.
સુધરજે પાવ, સીધે પેલું ધોનમાં રહેજે.
હેડ તું. બાપા.
જીજે ટુ હા ટુ હા.